આવ્યો હતો કે મારો બેટો અમારે તો ચાર્જિંગ મોબાઈલમાં કે નતો, પાસે કર્યો પણ મોડા વાત છે થોડી વાર મારો તો પોણી બોણી કે આવ્યું નથી.
તો તમારે તો હોય ગામમાં, હે કોઈ ગામમાં ભોણદી નો વરસાદ ખૂબ પડ્યો છે.
હવે અમારો તો ભોણજી ના કોઈ સમાચાર નથી લ્યા.
હે એટલે કોઈ ગામ પણ નડાબેટ ને અહીંયા વરસાદ ખૂબ પડ્યો છે કે ભોણદી મારા બેટો તણાઈ ના સારું લ્યા.
હો મારો બેટું એ બાજુ એ આ હમણાં તો મારો બેટું બધું ભરી પૂરું થઈ ગયા તો.
લગા લગા ભોણદી ફોન લગાય તું ફોન લાગે કે નથી લાગતો?
હમ ભોણજી હવે ફોન કરો મારો બેટો શેનો લાગે આજ તો હવે શું કે ચાર્જિંગ જો કર્યું કે શું કે.
કર તો ખરી. આજ તો બે દી થી બે દી થી વરસાદ વરસેલો છે આપણે તો, અને બાવીસ ઇંચ વરસાદ પડ્યો છે કે.
હવે મારો બેટું એવું કોક શું છે કોક મારો ખૂબ પડ્યો આપડે તો મારો આખું બના કોઠા તળી મારો બેટું આ તો કે
ઉભો રે હું ભોણદી ને, ઉભો રે હું ભોણદી ને લાવું ભાઈ, ઉભો રે.
હા તો કર દે ભાઈ, આ તો આ લાગે લે સાય આયો રો અમારે તો લ્યો તો સા પીવો છે તમારે?
હેલો ભોણદે,
હા,
શું કરે ભાઈ?
એ ભણવી કાકો તો જ્યાં છે ક્ષેત્રે જ્યાં છે અને અમારી ચાર્જિંગ નું મેલી જ્યાં છે. અમારી ઘરે ઓલી પટ્ટી છે ઉપરલી, એટલે ઓલી સૂર્યપ્રકાશ વાળી પટ્ટીમાં મેલીને જ્યાં છે ચાર્જિંગ. હમણાં તો કહો તો હમણાં વાત કરાવવા દઉં ક્ષેત્રે.
હા તો ભોણદી ભાઈ ને હાલો, ભોણદી ભાઈ ને એટલે વરસાદ બીજો ચેવો છે?
તો ઉભા રહો, ચાલુ રાખજો, હું હમણાં શું ભણદીને ક્ષેત્રે હો.
હા ચાલુ છે.
અમે ઓલી પ્લેટ લાવી રહી છે ઘરની.
હા પેલી ઓટોમેટિક ચાર્જિંગ થાય ઈ. સોલાર સોલાર લગાવ્યું છે સોલાર.
હવે સોલર વાળી, સોલર. હવે એ સોલર. હાલો હું જાઈ આવું હો, ધોળું હું બાઈક ને કિક મારું.
માજી તમે ગામ. હા જો.
હે સાઉદી
એ ભણી કાકા, હો એ ભણી કાકા, હો એ તમારે ફોન આવે છે.
સાઉદી
ક્યાંથી આવ્યો? એ શીકડી તો ખબર નથી, પણ કોક સૌદી બોલ છે. હલો હલો,
હા ભોણદી ભાઈ,
હા.
શું કરો ભાઈ?
અરે જોવો ને ભાઈ, વરસાદ ખૂબ આવે છે અને અરે રે મારી તો એક ઇંચ વરસાદ પડ્યો છે.
કેવો વરસાદ પાણી કેવો છે? એટલે આ તો શું કે બાવીસ ઇંચ વરસાદ પડ્યો હોય ગામમાં તમારે કે?
અરે હોઈ ગામમાં એક વી પડ્યો ને અમારે હોઈ હોઈ ગામમાં બાવી પડ્યો ને અમારે એક વી પડ્યો છે.
એવું છે એમ ને?
હવે એક ઇંચ ઓછો છે, પણ મારો બેટો બાહીરા બોલાવે એવો પવન છે.
એટલે કે નડાબેટમાં ખૂબ પડ્યો, નડાબેટમાં.
અરે નડાબેટમાં તો નદીઓ હેડે છે ને, હવે તો ઓલી નદી આવે હરી છે.
લે
હા.
આ કઈ કેવડા ઈ હોય કે હજાર દીકરી ઊભી હોય છે ને, વરસાદ આવે ને લપ દીન આવે રેલ,
ઓહો, મારે બધું તમારા કાટું પડે.
હે હે ભોણ દે, એ ભોણ દે લાધો બોલું ભાઈ.
ઈ થોડોક વરસાદ પડે એટલે રેલ નદી આવે રહી છે. હા ભાયા, હા બોલો બોલો લાધા, કેમ છો ભાઈ?
હવે મારો બેટો આ તમારો બે દાડા ફોન નથી લાગતો અને મારું બેટું વાતાવરણ તમારું આજ મેં તો રેડિયામાં સાંભળ્યું, ટીવીમાં જોયું, આજ તમારું તમારી બાજુ તો ખૂબ વાતાવરણ ખરાબ છે.
તમે કેમ લેકડ્યા છો ભાઈ અત્યારે આયા ચૌધરી ગીરી?
એ અમે બેઠા હતા, અમે લાવડ હતા, અમે દોપરા થોડે ઢાળીએ બેહવાનું. મારું બેટું આ તો મેં અહીંયા વાપર્યું, આ તો મને મને સૌદીએ કીધું કે મારો વરસાદ ખૂબ પડ્યો એ બાજુ કે.
અરે ખૂબ પડ્યો ભાઈ, ક્ષેત્રમાંથી ઘરે દવરાય એમથી પોણી હેડે છે માં તો સાતી સાતી હોમાં.
હું મારું માતાના મંદિર બાજુ કે કોક પોણી બાજુ કોક સોંપરું છે અહીંયા નડાબેટ બાજુ હોય ગોમ ને દળોઈયા કયું ગામ છે બીચ. હા શું કામ ભેડું એ ભેડું તો આખું પોણી બી તો મારું બેટું કે કે કોઈનું કોઈનો સંપર્ક એ શું કહેવાય, એ તો થતું જ નથી કે.
અરે રે હોય તો અરે ઢેરીઓને અત્યારે તમે જોવો તો રેલ નદી આવવાની છે ને ભાકરી આવવાની છે ને બધે રેલ નદી આવે ખરી છે ધણાનાટ કરતી.
એટલે ભેડુઆમાં તો કે રાહત તાળ કર્યો છે નડાબેટમાં ને ભેડુઆમાં ની બાજુ તો કે ખૂબ પડ્યો છે કીધું.
હવે ઈ હું રેતી નદી આવી છે.
હોવે દીકરો મારો બેટો છે ભાભેર સુધી અસર કરી છે, ભાભેર સુધી છે અસર.
અને જીવોદરમાં ખૂબ પડ્યો જીવોદરમાં.
હમ
હા
હું જીવોદરમાં ભાભરમાં પાટણમાં.
હવે મારું બેટું આ વરસાદ તો શું કરશે, હજી તો આવે હેરો.
આ છોકરા કહેતા હતા મારા બેટા કે છોકરા કે મોબાઈલમાં વિડીયો ખૂબ આવે મારા બેટા, શું કહેવાય છે છે ચિયા ગ્રામમાં આવે?
અંબાલાલ ઉભો છો, અંબાલાલ ઉભો છે ભાઈ.
આ ચિયા ગ્રામમાં ચિયા ગ્રામમાં વિડીયો આવે? છોકરા કહેતા હતા મારા બેટા કે થરાદના બહુ વિડીયો આવે.
સો ગરમમાં સો ગરમમાં હશે.
એ ચિયા પ્રોગ્રામમાં કોઈક ગરમ ગરમ કરતા ગ્રામમાં કે કાકા કે વિડીયો ખૂબ બતાવે હતા.
અલ્યા ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં
હા ઇનસ્ટા, હા
હા એ દીકરો શું કહેવાય આપણે શું ખબર પડે છે મારું ચિયું ગરમ આવે.
હા ઇનસ્ટા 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 ગરમ.
આપણે તો ભાઈ અફેણમાં ખબર પડે, અફેણમાં ખબર પડે કેટલા ગરમ આવે
હોવે હોવે બધું ઈ ખબર પડે.
એ ખબર પડે.
તીસો ગરમ લીધું પરું ખાધું હે લાતા.
ઓય
હમણાં ખબર છે ઓલા ડોળાના વિવાહમાં આપણે જાતા ને અહીંયા કને આપણે કાંઈ ઢેકડી ખાતા, તમે તો ઢેકુડી લેતા હતા.
ઓય ઓય એટલે રસ રસ પીતો પડી દાડે મારો રસ પીતો થોડો.
રસ મારો બેટો મને કાંટો પડ્યો બે દી તો હાજરું થવા જ નહીં ગયો ગતું.
હમ હમ
ભણવી.
અને જો હા
બીજું કહો ભાઈ, શું કરો છો કહો.
બેસ બીજું તો અત્યારે સુખ શાંતિ છે ને ભાઈ, બેઠા તો મજા કરો છો અને વરસાદ પડે ઘણો ગોમમાં કોઈ દવરાય એમ છે નહીં.
હા
હમ
અને ભાઈ છેતરે પડ્યા ખાટલો ઢાળીને આડોળે પડ્યા ને છોકરો દીકરો દે આ ઓલું શું હમણાં તમે કીધું ચિયું ગરમ એ પ્રોગ્રામમાં આવે છે તે એમાંથી પછી તમારા જીથે રાખે છે.
ઓય
હમણાં એટલે સૌથી ઘુમડ્યું તું દીકરું.
ચારે.
અરે હમણાં લગભગ ત્રણ દી વરસાદ ને છે ને ચાર દી પેલા, એટલે ગણો સાત દી પેલા અઠવાડિયા પેલા મળ્યું તું.
અરે ચો થરાદની બજારમાં મળ્યું?
હવે થરાદની બજારમાં મળ્યું તું ને દીકરું કહેતું તું મને
હમ
મને કે તમે કે ઓલા સંપારી વાળો કે વિડીયો કે તમે કે તેમ કોકને કીધું પૂરું બધાને લોકોને એમ કે ખરાબા કર્યા. મેં કીધું મને ક્યાં ખબર આમાં પડે છોકરા દીકરા કરે છે.
એમાં તો ભાઈ લાધાને બદનામી મળી હતી, મોટ લાધાને બસાયો છે.
ઓય મારા બેટી સંપાડીએ મને ચોઈનો રાશ્યો નથી.
હોવે.
પણ મને હા મને શોખન ખવારી એટલે વાત પૂરી થાય.
હમ
બધા અહીંયા લાધાને શું કામ નામ જે ભાઈ મો તો બધા હવે તો બધાને ધડું છું બરા.
હમ હમ
હેલો લાલા, એ વાત કહો કહો કોક એ કોક હમણાં તો ખોટું લાગે, મેલો વાત મેલો એવી.
ઓ ભાઈ એક એક ના ધડું છું. હવે પણ તો ગોગલું ને તમે કીધો બે શબ્દ કે તારા બાપ નું શું થાય છે, દીકરું જામાં મંજૂરે થાય વાતે વાતે પછી એસી વર્ષના ડોહા હોમો આવીને બોલી જાય એટલે શું
એના સંપાડી નો ભાઈ પેલા રમેશ્યો નથી,
તમે તમ કઈ કેતા નથી. હવે
એ ઘૂઘલુ ના દોસ્તાર છે એટલે ભેગા ફરે આવ્યો.
હવે દીકરું હું એ વાતે હાથી છે અને હું ઘૂઘલાનું બાયડીનું હવે કોઈ કીધા છે ઊનથી મેલો ને ભાઈ બધી ખબર એમ તો છે.
હમ
હવે દીકરા ભેગા થાય ને બધા એવા થાય એટલે કઈ આપણે એના દેવા
તો એને કીધું કરે તારે.
હવે મારું બેટું એમાં એવું શું છે સૌથી,
હા ભાઈ.
હા મારું બેટું ઈ ઘૂઘવે તો મને ઈ જ્યાં શોગન ખવડાવી એની મારી વાચા કરી છે મારી, પણ મારે હવે કોઈ કેવું નથી, પણ જે દાડે મળે ત્યારે ઘૂઘુના ટોટિયા ભાગવા છે ભાઈ એક દાડો.
ગુણ મારો દીકરા હાસી વાત છે. મોય છોકરી આવશે તો મોય આવ્યો છે રાધા અને ગુને ભાજી નાખો બસ.
હોય
હા દવા છટાય છે કપામાં દવા છટાય છે. કેવું મશીન આજે જોયું?
પણ અત્યારે વરસાદમાં ચા પણ તમે દવા છોંટવા ગયા છો?
અરે અમારે કપામાં દવા આવી છે, ઉડા ધુહાડા રીવડો ન બે ગતું એવી.
એવું છે એટલે વરસાદની છોંટો છો તો વરસાદની?
અમારે તો બધાની છાંટો અમે તો તમે કહો તો અરે બાયડી એ ડોશી તમે ઊભી થઈ છે, તું તમે ઊભી થઈ ઘરે ના ગીરને તારી ગોળ મેલા બીજા ફોનમાં ઉતાર તારા ફોનમાં જા નકા ચેતનિયાન બોલાય.
મારે બેટી એ સૌદી
અલા ભણદી હે,
હા
હા ભોણદી છે મારો.
ભણદી ને ભણદી લાગે ડોસી બે વધે લાગે.
અરે કઈ બધા દીકરાની બોલી બોલી કરે છે હમ એટલે શું કરે તાણ.
પણ તમે તાર ચા હતા એનાનો પંપ કાઢીને ઉભા શા છો તો બૈરા બોલે જ ને તાર.
અને પણ મારે અત્યારે દવા છાંટવાની આવી હતી તો મેં કીધું છાંટાય આમ પરી થોડી થોડી.
અને ભણદી થી દવા થી દવા છોટો તમે તારે વરસાદ ની.
હું ઓલા રીવડો કીધું ન બે ની ગયા મચ્છર બાળી આવે ને ધુહાડિયા ફડા રા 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 ફડા રા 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 ઈ.
હમ
હવે
તો હવે હવે
તમારે ભણદી નક્કી
મારે તો
મારો બેટો કેટલા દાડા મેં ભણવી
ના લાગે. હમ
હા
હવે કેટલા દાડાની આગાહી રહી મારો બેટો વરસાદ આ તો મારા બેટો દિવાળી લાવશે રહી.
મને અરે નવરાત્રીમાં તો તમે રેઇનકોટ પહેરી અને પછી ગરબા ગાધો.
ગરબા તો અમે તો શું ગાવ હવે, અમે તો ગાઈ રહ્યા પણ હવે દીકરા હવે છોકરા ગાવા જાય છે.
ના ના લાદા ત્યાં ત્યાં હતા ભાઈ ઉંમર નંચી છે ભાઈ, હજી તો પછા હે મોજ પહોંચતા હશે.
ના ના બધા મારા સપન છે સપન વનપનમાં હેડ્યા અમે તો.
હે સરપંચ તો કોઈ મને માજો હે હે શબદી હે.
અમાર તો હા,
છે બધી.
એ લાધા,
હા ભાઈ.
અમાર તો ભાઈ દેશી ગરબી રમાય હાઈ છે વાલા.
હે
અમાર તો દેશી ગરબી રમાય છે,
લાલ પ્રથમ કે પાર્વતીના પુત્રને પ્રણામ કરું.
હે ભણદી,
દેશી ગરબી.
હા,
હા ભાઈ.
મારો બેટો ઘણા દાડા છે. તમે એક આજુ મારે સાખી બોલો કે બેટી અમે સાખી તમે ના સંભળાવીએ, ઘણા બહુ ટાઈમ શો હવે.
અરે શું સાખી આ ભગલા હે ને બધા મારી સાખીઓની પથારી ફેરવી બધી. અને છોકરો ગામમાં બાજે નીકળું ને દાદા,
હા
તો મને મારા બેટા છોકરો એમ કે કે બાપુ તમે રેકોર્ડિંગમાં આવ્યા હતા ને ઈ કે
તો હવે પછી આયા.
હમણાં એક દી મેં શબરીને હમણાં કોન્ફરન્સમાં લીધા તો એક મારી ઓછો એક ભાઈનો ફોન આવ્યો છે કે શબરી બાપુ તમે શું કર્યું છે કે મેં શબરીને કીધું ભાઈ જોઈ લઈ આ બધાને કે તું કંઈક કે.
હા પણ એક આજે તમે તો હવે એક સાખી સંભળાવો આજે અમારા તમે ભાઈ બંધ છો ને હવે તો સંભળાવો બી.
અને આ ભણદે, એ ભણદે, તારે ભાઈ રેકોર્ડિંગ બીજું નથી થતું મોય?
હા હા, મારે કઈ નથી થતું, મને આવડે હતા ભાઈ, આમ મને ક્યાં આવડે?
હોવે, નકર ભાઈ તો છે ને ભાઈ હમણાં બધે વાત હોભળી હતી કે તમે કોક રેકોર્ડિંગ મેલ્યું તો મારું.
મેં નથી કોઈનું મેં છોકરા દીકરા અચ્છા
હોવે
મેં કોઈનું નથી મેલ્યું. હા,
હોવે ભાઈ, લાધા લાધા.
નો
હા, રેકોર્ડિંગ હમણાં મારે ઘુઘુનો ફોન આવ્યો હતો કે રેકોર્ડિંગ તમે કે આવો કરી કરીને મેલ્યો છે ભાઈ, અમને ખબર નથી કીધું ભાઈ.
હું અમારે બેટો પણ હવે હવે કામ કરો,
મારે મારું નામ જે પાછો મારું નામ છે.
હમ.
બીજું કહો તમે.
એક કામ કરવું છે.
હે સમજી,
બોલો.
હા
હા ભાઈ.
તમારે કઈ છે કે નહીં? મારો વરસાદ દેવું અમારે સોટા ચાલુ ક્યાં છે મારા બધા
અને અમારે બે દી બે દી થી વરાયો છે અમારે.
એવું છે.
ઓછી હોશ ઓછી હોશ નથી કરવા આવતો.
હું મારો બેટો મેં હમણાં અમારા છોકરા કહેતા હતા મારા બેટા કે આ પાવડ ને આ દૂધવા ને એ બાજુ તો મારો રસ્તો કે બંધ કર્યો, પણ ઢેમા વાળો એટલે પુલ તૂટી ગયો.
હા, તો સાંભળીએ લાવવાનું હવે બંધ થાય છે, બીજું શું?
હવે તમારે મોકલી રહી શું કરવું હવે?
એટલે ફરીને આવવું પડે આમાંથી,
તમે પહોંચવા આયા, હવે તમે હવે રેવા જો ને.
હવે વાય જવું પડે પેલું, વાય જઈને પાછો ફરીને આવવું.
હમ ના ના, મેળો તો ભાઈ કરો, મેળો તો કરવો જ પડે ને તો પણ.
તમારે સોમળીએ શું છોકરો આવે એમ લાગતો નથી.
હે ના ના, મારે તો ઢુકડો બેઠો ભાઈ, હમણાં હાજી કરું ને હમણાં ગોપીઓ મિલે ભાઈ પાછા દોસ્તો હો ભાઈ, હવે આમાં બધા વાયરલ મત કરશો, મને શરમ આવે છે હવે તો.
હા આપડે તો હવે મેળો મારે મારો કાલે મારે કાલ સિદ્ધપુર જવું છે. સિદ્ધપુર
કેમ
પણ નદી આવી છે, નદી કુમારી કે અમારી બેટી નદી જોવા જવું છો.
તમારે ક્યાં તમે પેણ્યા છો હોય ચિંતા કરો છો?
જાતા જોતા આવા કોઈ ના.
એમ
લાધે તો બૈરું લાયો ભણદી વહેલું.
હું લાધે બેનું લાવ્યું પણ આપણે તો અહીંયા
તો તમે બે તમે કુંવારા બેઠા, લાધે વહેલું લાવ્યું.
મારું બેટું હવે મારે તો મને હીટર છે નજર તો મારા મારો હું એ કોઈ એમ તો કઈ હજી તો કઈ નાંચો છું.
કઈ નોંચાનથી હવે હાઈટે પહોંચ્યા તમે ભણદી.
હીટર છો ભાઈ, હીટર છો.
હે છોકરા ચા જા એ આ બીડિયા લાવી લે, બીડિયા લેતી આ.
કેવડા છોકરા કેવડા છો લાતા
છોકરા મોટા મોટા છે મારે બીડિયા લેવા મેલવા પણ આ તો નથી મારા દીકરાના એ દો.
એની નોટ ચમ ના થાય?
ફટાડ્યો. અરે ના ના ઈ મત મેલા નકા દીકરા ઈ પેલી ફૂંક લઈને આવશે.
ના ના આ સોળીને મેલવું પડે ને.
હમ
આ એક બિરાટ લાવજે રહી અને આ બે વિમલ લાવી રહી અને એક બિલ્ડિંગ કરી કેવાનું.
ગળી
હોય
મેં તો બીડિયા બંધ કરી કીધું કઈ કરતા તો કદાચ વિવાનો મેળ પડે પર હતો. મેં તો બંધ કરી.
હા ભાઈ,
સારું તાર હવે ભણ દે.
હા ભાઈ.
હા
હા હું મેલું તાર, મારે થોડું કોમ છે હું કરું પણ તમે તમારે વરસાદ બીજું કોઈ તકલીફ તો નથી ને ભાઈ તારે કોઈ?
એટલે મને ખબર પડી ગઈ કે હવે તને એમ શું છે કે વરસાદ રે એટલે અમે જલ્દી અહીંયા આવવાના થા એટલે તને ભાભીના હાથના રોટલા ખાવાના ચાંદી રેવાય આવા થા.
હોવે મારે બધું તમારે બે દાડા પેલું આપણને કીધું હતું પણ તમારે વરસાદ પડ્યો પરો ને કે તમે આયા રહો તાલી કરી તો.
એટલે પાછા પાછા ધ્યાન રાખતો અમે આવા થા.
હોવે
સાંભળ્યું છે બધી રામ છે ને
એ ભાઈ, હા સૌ તો વરસાદ નો ભાઈ.
હા તો એક દાડો તમે આવો હો.
હા તો અમે એક દાડો ઓટો મારા, બે દી કોરું થાય,
હમણાં બે દાડા થોડો વરસાદ થોડો ફોરો પડવા ગયો, થોડો ઢાઢો પડવા ગયો, મારો બધો થોડો કોરાડું કાઢે.
બે દી કોરું કાઢે એટલે ભાઈ આવો આવે હો માર ભાઈ. અને સીધા બીધી ના કરતો કોઈ.
હોય કેમ કે અમારે પાસે મગફળી
તમારે તો ભેનું નથી કાલે શું છે ને અહીંયા તો હે
અરે
ઓ તમારી મગફળી
શબદી,
હા ભાઈ,
મગફળી બધી દબાઈ ગઈ છે.
હે શબદી
હા ભયા.
તમારે તો કીધું ભેનું કાલે જ શું છે એટલે હુકાત વાર લાગશે ને ભાઈ.
કશું.